શું થશે? આપણું એક્સ નો વર્ગ થશે ના આપશે. આગળનું પદ પાછળ ચાર અને માઇનસ ચાર વત્તા બે વર્ગ એટલે કે વત્તા ચાર. આપણે આ રીતના મળશે ફોર એક્સ વત્તા ચાર. આગળનું તો તમારે ડાબી બાજુ તો એમને એમ જ રહેશે, એક વત્તા થ્રી વત્તા એક. એક એક્સ વર્ગ આગળ આવે એટલે માઇનસ એક્સ વર્ગ થશે, ફોર એક્સ આગળ આવશે એટલે વત્તા ફોર એક્સ થશે અને પ્લસ. તો કોઈ આમાંથી ઉડતું હોય તો ઉડે. આમાંથી આપણે એક મિનિટ, અવાજ તને અવાજ છે જે લખાય છે નથી દેખાતું? તો પછી એક કામ કરતો, યુટ્યુબ લાઈવ થઈ જા અને જો તને ક્લિયર ન દેખાય તો ત્યાંથી પાછી લેફ્ટ થઈને, બરોબર? હું અહીંયા આખી ફોરમ તને શું થાય છે? સાંભળો જાગૃતિ, તમે વોટ્સઅપ ઉપર લાઈવ થઈએ આપણે, આ લેફ્ટ થઈએ છીએ, વોટ્સઅપ ઉપર હું લાઈવ થઉં છું, બરોબર છે? તો વોટ્સઅપની અંદર તમે એક્સેપ્ટ કરો કે નથી દેખાતું? હા કે ના? જાગૃતિ, તને અવાજ જોડે? હવે હા કે ના? કોઈ સંભળાય છે?